Bilpudi ગામે લાંબા સમયથી રસ્તાનું કામ અધૂરું રહેવાથી વાહન વ્યવહારમાં તકલીફ પડતાં લોકો અકળાયા. Bilpudi ગામે બેઝપાડાથી ડુંગરપાડા તરફ જતો રસ્તો ફરીથી બનાવવા માટે ખોદી નાખવામાં આવ્યો હતો, પરંતુ એક મહિનો થવા આવ્યો હોવા છતાં એમનો એમ ખોદેલી હાલતમાં હોય સ્થાનિકોને આ રસ્તેથી પસાર થવામાં ખૂબ જ તકલીફ પડી રહી છે. મેડિકલ ઇમરજન્સીમાં પણ ખૂબ જ તકલીફ હોય ફળિયાના લોકોની માંગ છે કે આ રસ્તા પર તાત્કાલિક ધોરણે કામ કરવામાં આવે. લોક સંગઠન પ્રમુખ પ્રમોદ ગામવીત અને ગામના યુવા આગેવાન નિલેશ નિશાળ દ્વારા તંત્ર સામે આંખો ચઢાવતા કહેવામાં આવ્યું કે કોઈ મેડિકલ ઇમરજન્સી હોય ત્યારે તકલીફ ઊભી થઈ તો શું તંત્ર આની જવાબદારી લેશે? વધુમાં તેમણે આવનારા સમયમાં તાત્કાલિક ધોરણે આ રસ્તો નહીં બનાવવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ આપી છે.